નમસ્કાર. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે આ અરગ ગામની અંદર ઉપસ્થિત થયા છીએ. ખેડૂત મિત્રો, શેરડી બારડોલી તાલુકાનો મુખ્ય પાક છે. નવસારી વિસ્તારમાં પણ શેરડીનું વાવેતર થતું હોય છે. તો આ શેરડીની અંદર ખેડૂતોને જે સમસ્યાઓ આવી રહી છે, રાસાયણિક ખાતરોનો ખર્ચ કરી રહ્યા છે, છતાંય જે ઉત્પાદન મળવા જોઈએ એ ધારે ઉત્પાદન મળતા નથી. સાથે સાથે જીવાતનો ઉપદ્રવ, સફેદ માખીનો ઉપદ્રવ એટલો બધો જોવા મળી રહ્યો છે કે લોકો થાકી ગયા છે. તો આ વર્ષે kama International Organic વતીથી અમુક ખેડૂતો સાથે મંત્રણાઓ થઈ અને લગભગ 125-150 ખેડૂતો kama International Organic કંપનીની મિટિંગમાં પધાર્યા. એમને નક્કી કર્યું કે આપણે જે જમીન જે છે આપણી માતા છે, માતાનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, તો એને સુધારવા માટે આપણે પ્રયત્ન કરીએ. અને એમાંથી ઘણા બધા ખેડૂત ભાઈઓ આપણી સાથે જોડાના. શરૂઆતથી એમને પાયાથી ટ્રીટમેન્ટ કામાની ચાલુ કરી અને ધીરે ધીરે જેમ ક્રોપ આગળ વધતો ગયો એમ એના રિઝલ્ટ, પરિણામ આપણને જોવા મળી રહ્યા છે. અત્યારે આપણે આ ઓગસ્ટ મહિનામાં ઊભા છીએ. અત્યારે આ ખેતરની અંદર આપણે જોઈએ કે જે આ kama International Organic કંપનીની પ્રોડક્ટોનો ઉપયોગ થયેલો છે, તો અહીંયા અત્યારે શેરડીની અંદર કેવા પરિણામ છે અહીંયા આપણે જોઈશું. છેક નીચેથી પેર જે છે એ જોવા મળી રહી છે. હાઇટ પણ શેરડીની સારી છે, હાઇટ આપણે જોઈ શકીએ. અને એ જ રીતે જે ઇન્ટરનોડ વચ્ચેનું અંતર છે એ પણ સારું છે. તો ખરેખર બહુ સારા પરિણામ અહીંયા આ ખેતરની અંદર જોવા મળ્યા છે. તો ખેડૂત મિત્રો, આપ જરાય સંશય રાખ્યા વગર પૂર્ણ શ્રદ્ધાથી જો તમે kama International કંપનીની પ્રોડક્ટો શરૂઆતમાં પાયાથી તમારી ખેતીમાં થોડા જ ફેરફાર કરી અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન તમે પણ મેળવી શકશો. ઝેરમુક્ત ખેતી ને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે અરક ગામની અંદર આરક ગામમાં
આરક ગામ, જલાલપોર તાલુકાનું આરક ગામ.
ઉપસ્થિત થયા છીએ. નવસારી તાલુકાનું આરક ગામ છે, જ્યાં 1 સપ્ટેમ્બર 2024નું આ શેરડીનું વાવેતર છે. આ પ્લોટની અંદર kama International Organic કંપનીની શરૂઆતથી જ ટ્રીટમેન્ટ થયેલી છે. પાયામાં ડૉક્ટર drbhusamrudhigold, mycoroot, ત્યારબાદ ડ્રેન્ચિંગમાં ડૉક્ટર પુણ્યમ, ડૉક્ટર તેજસ 108, હરે કૃષ્ણ, ત્યાર પછી સફેદ માખી માટે એક સ્પ્રે ડૉક્ટર નીમકર્સનો થયેલો છે. તો અત્યારે જોઈએ કે આ શેરડીની અંદર આંતરગાંઠ વચ્ચેનું અંતર, એની હાઇટ સરસ ચાલી રહી છે અને લગભગ દસેક ફૂટ જેટલી હાઇટ અત્યારે જોવા મળી રહી છે. તો આવો જાણીએ, પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે છે, આરક ગામના ઈશ્વરસિંહ. એમને એમના ખેતરની અંદર પણ ટ્રીટમેન્ટ આપણી કરેલી છે. તો આવો જાણીએ એમની પાસેથી કે કેવું લાગી રહ્યું છે. યસ,
સારું લાગી રહ્યું. આ ખેતરમાં પહેલેથી કામાની ટ્રીટમેન્ટનો ઉપયોગ કરેલો છે. ભૂ સમૃદ્ધિ ખાતર, પછી ડૉક્ટર માઇક્રોરૂટ અને પેલું ટ્રેન્ચિંગમાં પૂર્ણિયમ, તેજસ 108 પહેલેથી જ વાપરેલું છે અને ડ્રિન્ચિંગ કરેલું છે, ખાતર નાખેલું છે, હરે કૃષ્ણના બેક્ટેરિયા વાપરેલા છે અને છેલ્લે સુધી કામાની ટ્રીટમેન્ટ કરેલી છે.
ડૉક્ટર માઇકોરૂટ, ડ્રેન્ચિંગમાં ડૉક્ટર પુણ્યમ, ડૉક્ટર તેજસ 108, હરે કૃષ્ણ. બરાબર છે. તો
અને શેરડીનું ગ્રોથ અને શેરડીની જાડાઈ અને લંબાઈ અને બે પેઢી વચ્ચેનું અંતર ઘણું સારું છે અને શેરડીની ઘણી સારી એવી એ છે.
બરાબર છે.
શેરડીની જાત 18121 છે.
વાવેતર ક્યારનું છે?
1 સપ્ટેમ્બર 2024નું વાવેતર છે.
બરાબર છે. તો બરાબર છે.
શેરડી સારી છે.
તો અહીંયા આપણે જોઈએ, તમને આમાં મુખ્ય શું દર વર્ષ કરતાં અલગ લાગ્યું?
મને આમાં દર વર્ષ કરતાં બે શેરડી બે પેર વચ્ચેનું જે અંતર ખરું એ ખાસો એવો ફરક છે.
હા, તો એ
પહેલાં અમારે ત્યાં નાની નાની પેર રહેતી હતી, અત્યારે ખાસી એવી લગભગ એક વેંતથી પોણી વેંત જેટલીનું એક પેર છે.
બરાબર બરાબર. તો એનાથી ફાયદો શું મળે?
એનાથી શેરડીની લંબાઈ વધે અને શેરડીની જાડાઈ બી સારી છે.
બરાબર બરાબર
શેરડીનો ગ્રોથ, એની પાન પહોળા છે એના, એટલે ખાતર લેવાની ક્ષમતા બી વધે છે.
બરાબર બરાબર છે. જે ગ્રીનરી પણ અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
ગ્રીનરી બી સારી છે.
બરાબર છે.
અને વચ્ચે એકવાર વ્હાઇટ ફ્લાયનો એટેક હતો થોડો સાધારણ, તો અમે નીમકર્સ વાપરેલું અને નીમકર્સ વાપરવાથી વ્હાઇટ ફ્લાયનો એટેક અત્યારે બિલકુલ વ્હાઇટ ફ્લાય નથી, અત્યારે એકદમ ક્લીન છે.
અને હા, અત્યારે ખેતરમાં ક્યાંય પણ સફેદ માખી ક્યાંય જોવા નથી મળી.
વ્હાઇટ ફ્લાયનું જરાક બી અસર નથી.
એકવાર ખાલી ડૉક્ટર નિમકર્સનો સ્પ્રે થયેલો.
એકવાર નીમકર્સ વાપરેલું, ગરમીની ટાઈમમાં થોડો થોડો લાગતો હતો વ્હાઇટ ફ્લાયનો, તો નીમકર્સનો ઉપયોગ કરેલો તો અત્યારે બિલકુલ નથી વ્હાઇટ ફ્લાય.
બરાબર છે. બરાબર બરાબર છે.
બાકીના એરિયામાં પુષ્કળ પ્રમાણમાં વ્હાઇટ ફ્લાય છે અત્યારે.
બરાબર છે. તો શેરડી પકવતા ખેડૂત ભાઈઓ ખરેખર કામાની આ ટ્રીટમેન્ટ લે તો જમીન ઉપર અને ઉત્પાદનમાં શું ફાયદો મળે?
જમીનની ગુણવત્તા સારી થાય અને ઉત્પાદન વધે,
બરાબર છે. તો
અમારા અનુભવથી કહે છે.
બરાબર છે. તો અહીંયા જોઈએ, તમારી હાઇટ અને છોડની ગ્રોથ આપણે જોઈએ.
10-11 ફૂટ જેટલી હેડીની હાઈટ છે અત્યારે.
બરાબર છે. બધે એક સરખું જ ક્રોપ છે.
લગભગ બધે એકદમ સરખો હાઈટ છે.
બરાબર છે.
ઓકે,
તો આ પરિણામ જોતાં તમે ખુશ છો?
ખુશ છે, ખુશ.
બરાબર છે. તો બીજા ખેડૂત ભાઈઓને તમે સલાહ સૂચન આપશો, શેરડી પકાવતા ખેડૂત ભાઈઓને, કે ખરેખર?
બીજા ખેડૂત ભાઈઓને મારે તો એટલું કહેવાનું અને કામાની ટ્રીટમેન્ટ સ્ટાર્ટથી એન્ડ સુધી વાપરો તો થોડો ગ્રોથ અને હેડીની વધ અને જાડાઈમાં ઘણો ફરક પડે અને બે પેર વચ્ચેની જે લંબાઈ છે એમાં બી ફરક પડે છે અને જમીન તો સુધરે જ છે.
બરાબર. તો તમારી આ વાત જે છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચાડીશું અને એમને પણ આવો સંપૂર્ણ સ્વસ્થ પાક થાય અને સારું ઉત્પાદન મળે તો એ માટે અમે પ્રેરિત કરીશું.
ઓકે,
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
thank you.